અંકલેશ્વર જીઆઇડીસીના નવજીવન ગ્રાઉન્ડ ખાતે NSC અને NYG ગ્રુપ દ્વારા આયોજિત આ લોક ડાયરામાં અપેક્ષા પંડ્યા, હકાભા ગઢવી અને સંસ્કાર ધોળકિયાએ મનમોહક પ્રસ્તુતિ આપી હતી, તો સામે શ્રોતાઓએ પણ કલાકારોની પ્રતિભાને બિરદાવી રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો. NSC અને NYG ગ્રુપ દ્વારા આયોજિત આ લોક ડાયરામાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા અને સેક્રેટરી નિલેશ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રામકુંડના મહંત ગંગાદાસ બાપુ અને લાખા હનુમાનજી મંદિરના મહંતે પણ વિશેષ હાજરી આપી હતી. વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા, ઉદ્યોગપતિ સંદીપ વિઠલાણી, જયમીન પટેલ, તુષાર પટેલ, કૃપાલસિંહ વાઘેલા અને રમેશ ગાબાણી સહિતના આગેવાનો પણ આ પ્રસંગે હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. NSC અને NYG ગ્રુપના આગેવાનો તુષાર પટેલે જણાવ્યું કે મંડળ દ્વારા પ્રથમ વખત ગણેશ મહોત્સવ અને ડાયરાનું આયોજન કરાયું છે. મંડળના યુવાનો દર રવિવારે
નમસ્કાર મિત્રો, આજ રોજ NSC અને NYG ગ્રુપ દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. હકાભા ગઢવી, અપેક્ષા પંડ્યા અને ધોળકિયા સાહેબનું અમે અહીંયા લોક ડાયરામાં આયોજન કર્યું છે. તો તમામ સર્વે અંકલેશ્વર લોક ડાયરા પ્રેમી, જનતા પ્રેમીને અમે અહીંયા આવકાર્યા છે અને મોટી સંખ્યામાં અહીંયા જનતા આવી છે. તો અમે આજરોજ NSC અને NYG ગ્રુપ દ્વારા ખૂબ લાગણીશીલ પ્રભાવ પ્રગટ્યો છે કે આજરોજ અમારા લોક ડાયરામાં આટલી મોટી સંખ્યામાં જનમેદની પધારી છે. તો આપનું ખૂબ ખૂબ આભાર અને અમારા લોક ડાયરાને આટલો સક્સેસફુલ કરાવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. Thank you. Bharat માતા કી જય. વંદે માતરમ.